Zagadiya તાલુકાના મુલદ નજીક નેશનલ હાઈવે પર ઓગણત્રીસ પાડા ભરેલો ટેમ્પો ઝડપાયો. પોલીસે ઓગણત્રીસ પાડા ભરેલો ટેમ્પો મળી કુલ રૂપિયા બાર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુલદ નજીક નેશનલ હાઈવે ઉપરથી પોલીસે ઓગણત્રીસ પાડા ભરીને ભરૂચ તરફથી અંકલેશ્વર તરફ જતો એક ટેમ્પો ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ ભરૂચના કવિઠા ખાતે આવેલા વિક્રમભાઈ ભરવાડે ઝઘડિયા પોલીસમાં લખાવેલ ફરિયાદ અનુસાર તેમને ગતરોજ માહિતી મળેલ કે એક ટેમ્પો પશુ ભરીને ભરૂચથી અંકલેશ્વર તરફ જનાર છે. ત્યારબાદ તેમણે બીજા લોકો સાથે મળીને નેશનલ હાઈવે ઉપર ઉભેલ બાતમી મુજબ ટેમ્પોમાં તપાસ કરતા તેમને ખીચોખીચ પાડા ભરેલ હોવાનું જણાવી આવ્યું હતું.
કાપવાના જોઈએ એટલે પોલીસમાં વર્ષી પોલીસ ઝઘડિયા પોલીસ સ્ટેશનનો ફોન હતો. એવું કરે વાંહે તો હવે આમને તો કાપવાના જોઈએ એટલે એ તો એમને કાંઈ ઓલી.